જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બને એવા ખાટી મીઠી ગુજરાતી દાળ અને જીરા રાઈસ. એકદમ સરળ અને પરફેક્ટ રીતે આ ગુજરાતી દાળ ભાત બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ દરેક ગુજરાતીના ઘરમાં બનતા ગુજરાતી દાળ ભાત. તો દાળ ભાત બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગુજરાતી દાળ ભાત બનાવવા માટે એક વાટકી જેટલા ચોખા લઈશું. મેં અત્યારે બાસમતી ચોખા લીધા છે અને ચોખાને આપણે પાણી નાખીને 10 મિનિટ માટે પલાળી દઈશું. હવે આપણે ચોખાને સાઈડમાં મૂકીશું અને એક બીજો બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે 1 કપ જેટલી તુવેરની દાળ લઈશું અને દાળને પણ આપણે 2થી 3 પાણીથી ધોઈ લઈશું. હવે આપણે કુકર લઈ લઈશું અને ધોયેલી દાળને આપણે કુકરમાં લઈ લઈશું અને હવે આપણે 1 ગ્લાસ જેટલું પાણી નાખીશું. 2 ટેબલ સ્પૂન જેટલા આપણે મગફળીના દાણા નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડીક હળદર નાખીશું, 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખીશું અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 2થી 3 સીટી આપણે થવા દઈશું. ભાત બનાવવા ગેસ ઉપર આપણે તપેલી મૂકી દીધી છે. આજે આપણે છૂટા છૂટા જીરા રાઈસ બનાવી રહ્યા છીએ. તેની માટે મેં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ થઈ જાય એટલે આપણે થોડા સૂકા ખડા મસાલા નાખીશું. આપણા ખડા મસાલા થઈ ગયા છે. તેની અંદર આપણે 2 ગ્લાસ જેટલું પાણી લઈ રહી છું. આપણે 1 વાટકી ચોખા લીધા છે તો 2 વાટકી પાણી લઈશું અને ખડા મસાલામાં મેં 1 ટેબલ સ્પૂન જેટલું જીરું લીધું છે, 2થી 3 કાળા મરી લીધા છે અને 3થી 4 લવિંગ લીધા છે, 2 તમાલપત્ર લીધા છે અને 1 બાદિયાનું ફૂલ લીધું છે. હવે આપણે મીઠું નાખીશું અને પાણીને આપણે ઉકળવા દઈશું. તો આપણું પાણી સરસ ઉકળી ગયું છે. હવે આપણે ધોઈને ભાત તેની અંદર ઉમેરી દઈશું. અત્યારે હું જીરા રાઈસ બનાવી રહી છું. મારા ઘરની અંદર જીરા રાઈસ બધાને ભાવે છે. તમે સાદા જે ઓસાવેલા ભાત આવે એ પણ બનાવી શકો છો. તો હવે આપણે ભાતની અંદર 5થી 6 ડ્રોપ લીંબુના નીચોવીશું એટલે આપણા ભાત એકદમ સરસ છૂટા છૂટા અને વ્હાઈટ બને. તો હવે આપણે 3 સીટી પછી દાળ ચેક કરી લઈશું. તો દાળ આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને આપણે દાળની અંદર પાણી નાખીશું. તમારે જે રીતના દાળ બનાવવી હોય એ રીતના તમારે પાણી નાખવાનું. હું અત્યારે 1 ગ્લાસ જેટલું પાણી નાખી રહી છું. મારા ઘરની અંદર થોડી જાડી દાળ પસંદ કરવામાં આવે છે. અત્યારે દાળ આટલી પાતળી છે, પણ થોડી આપણે ઉકાળીશું એટલે તે સરસ જાડી થઈ જશે.
તો અત્યારે આપણે થોડા મસાલા કરી દઈશું. તો હવે આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું આપણે ટામેટું લીધું છે તે નાખીશું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર નાખીશું. હળદર આપણે જ્યારે બાફા મૂકી ત્યારે નાખી છે, પણ આપણે થોડીક હળદર ફરીથી નાખીશું. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરુંનો પાવડર નાખીશું અને હવે આપણે સારી રીતે ઉકળવા દઈશું. તો આપણે સાઈડમાં ભાત ચેક કરી લઈએ. તો આપણા ભાત એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો બાજુમાં આપણી દાળ પણ એકદમ સરસ ઉકળી રહી છે. તો હવે આપણે ગુજરાતી દાળ બનાવી રહ્યા છીએ, તો આપણે તેની ઉપર એકદમ સરસ વઘાર કરીશું. તો આપણે બીજા ગેસ ઉપર દાળને મૂકી દઈશું અને દાળ વઘારવા માટે આપણે એક વઘારિયું લઈ લઈશું. વઘારિયું ગરમ થઈ જાય એટલે તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખીશું. તેલ થઈ જાય એટલે આપણે થોડીક રાઈ નાખીશું, થોડુંક જીરું નાખીશું, 2થી 3 લવિંગ નાખીશું, એક સૂકું લાલ મરચું નાખીશું, 2 તમાલપત્ર નાખીશું અને મસાલાને આપણે સારી રીતે થવા દઈશું. તો હવે આપણે એક લીલું મરચું ઝીણું કટ કરેલું નાખીશું, થોડું આદું સીણીને નાખીશું. ગુજરાતી દાળની અંદર આદુનો સ્વાદ એકદમ સરસ આવે છે. બરાબર મિક્સ કરી લઈશું. છેલ્લે આપણે હિંગ નાખીશું અને થોડુંક આપણે લાલ મરચું નાખીશું. તો હું અત્યારે કાશ્મીરી લાલ મરચું નાખી રહી છું. હવે આપણો વઘાર એકદમ સરસ થઈ ગયો છે. તો આપણે દાળ જે ઉકળે છે તેની અંદર આપણે આ વઘાર નાખી દઈશું. આ રીતના દાળનો વઘાર કરવાથી તમારી દાળ એકદમ સરસ બને છે અને તમારા વાસણો પણ વધુ નહીં બગડે. તો દાળ આપણી એકદમ સરસ ઉકળી રહી છે. તો આપણે 2 કોકમ ઉમેરીશું. તેને મેં 10 મિનિટ માટે પલાળી લીધા હતા. દાળને આપણે થોડીક વાર માટે ઉકળવા દઈશું. હવે આપણે દાળમાં થોડું મીઠું નાખીશું અને થોડા લીલા ધાણા નાખીશું. જો તમારે તરત જ દાળ ભાત ખાવાના હોય તો તમે લીલા ધાણા તરત ઉમેરી શકો છો. અને તમારે થોડીક વાર રહી પછી ખાવાના હોય તો તમે લીલા ધાણા જ્યારે સર્વ કરવાના હોય ત્યારે તમારે ઉમેરવાના. દાળ સરસ ઉકળી ગઈ છે. તો અત્યારે આ દાળની અંદરથી થોડી દાળ કાઢી લઈશ. જો તમને ગળી દાળ ના ભાવતી હોય તો તમે મોળી દાળ કાઢી લઈ અને પછી તમે ગોળ નાખી શકો છો. તો હવે આપણે દાળની અંદર થોડો ગોળ નાખીશું અને ગોળને આપણે એકાદ મિનિટ માટે ઓગાળી લેવાનો છે.
તો ગોળ આપણો એકદમ સરસ ઓગળી ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને છેલ્લે આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના તમારે લીંબુનો રસ છેલ્લે ઉમેરવાનો. તો હવે આપણી ગુજરાતી દાળ અને ભાત તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું ગુજરાતીના ઘરમાં બનતા ગુજરાતી દાળ ભાત. દાળ ભાત તો દરેકના ઘરમાં બનતા જ હોય છે. ખાવાનો 100 ગણો સ્વાદ વધારતા આપણા દાળ ભાત એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. ગુજરાતીના ઘરમાં રોજે દાળ ભાત તો બનતા જ હોય છે, પણ હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે આ જ રીતના ગુજરાતી દાળ ભાત ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગુજરાતી દાળ ભાતની રેસીપી કેવી લાગી. જો તમને આ ગુજરાતી દાળ ભાતની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.